ઈદે મિલાદના પર્વે યોજાયેલ જુલુસ વાજતે ગાજતે શહેરના માર્ગો પર ફર્યું હતું. હઝરત મોહમ્મદ પૈગંબરના જન્મદિનની મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદના પર્વ તરીકે ઉજવણી કરાય છે. ઉજવણી અંતર્ગત પીર મોહમ્મદ શાહ બાપુની વાડી ચાવડી ગેટ ખાતેથી જુલુસનું પ્રસ્થાન થયું હતું.
આપણા ભાવનગર શહેરના સિટી ડીવાયએસપી સાહેબ સિંગલ સાહેબ આપણા જુલુસને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી રહ્યા છે અને આપણા કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ હાજી મહેબૂબભાઈ શેખ.
જુલુસમાં શહેરની મિલાદ પાર્ટીઓ, ઢોલ ત્રાસા સાથે અનેક યુવક મંડળો, મદ્રેસાના બાળકો તેમજ આ જુલુસમાં ટ્રક, રિક્ષાઓ, ઊંટગાડી, ઘોડેસવારો, બગી, ઘોડાગાડી, ટ્રેક્ટર, મોટરકાર સહિતના વાહનો સાથે મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
જુલુસ શહેરના વિવિધ માર્ગો પર ફરી પીર મોહમ્મદ શાહ બાપુની વાડી, ચાવડી ગેટ ખાતે પૂર્ણ થયું હતું.